જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા સોનેરી લીલુડી ધરતી ઉપર અને ખાતર નાખી દીધું છે, ઓર્ગેનિક ખાતર અને ટ્રાઇકોડર્મા અને માઇકોરાજા મગફળીની અંદર. અને કાળી મકોડા જેવી છે, થોડીક પાકી થઈ પણ વાંધો નથી. એટલે કીધું હવે છેલ્લી વાર બલુંગિયા ફેરવી દ્યો, એટલે સેજ પારી ચડતી જાય અને ઝીણું ખરાઈ મરતું જાય. હવે લગભગ તો હાલવા દે નહીં, કારણ કે માંડવીનો ગાંડી જ ભાગી છે. એટલે આજે બપોર પછી કીધું હાંકી નાખો, એટલે મજા આવી જાય મગફળીને. અને છેલ્લું હાથી એટલે પૂરું. મગફળીના જો કલર તમે જુઓ એક પર આમ ગાંડો, જો કાંઈ ઘટે નહીં. આ આપણી મગફળી ઓર્ગેનિક થાય છે, સેજ પાખી એ પણ આપણે કાંઈ કર્યું નથી, વાંધો નથી. હવે અત્યાર સુધી ખાલા વધારે દેખાતા, હવે જો મસ્તીની થઈ ગઈ છે. થોડુંક ઉત્પાદન ઓછું આવશે, બીજું તો કેમ કરવું, કારણ કે અમારે વરસાદના હિસાબે મગફળી એવી થઈ ગઈ હતી, ઉગવામાં જ થોડોક પ્રશ્ન રહ્યો હતો, એટલે આપણે કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી. ઓછું ઉત્પાદન આવશે પણ થઈ ગયું હાઈ ક્લાસ. થોડાક દી લાગતી હતી કે પારવી છે પારવી છે, પણ એની જગ્યા તો જો આમ ખાલા પડી ગયા એટલે ક્યાંક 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 વધારે ખાલા છે. આપણે એમ માનશું કે આપણે 30ની જારીએ વાવી હતી, એટલે મગફળીનો કલર તો બહુ મસ્ત ના આવ્યો છે. હવે કેવું ઉત્પાદન આવે. અને આ મગફળી આપણે થાય છે ઓર્ગેનિક. આપણે જે બેગું મૂકી એ આની માથે બે એક સ્પ્રે મારી દીધો અને હજી બે દી પછી એક સ્પ્રે મારી દેવો છે. અને ઓર્ગેનિક દવા આવે છે સત્વા કંપનીની અને ગુજરાત લાઈફ સાયન્સની, એનો જ ઉપયોગ કરી છે આપણે. એટલે મગફળી બહુ મસ્તની છે, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં. વરસાદી વાતાવરણ છે, કીધું ભાઈ ખરાઈ જેવું છે તો હાંકી જ નાખ, વળી વરસાદ આવશે તો ઉપાધિ રહે. અને હવે આપણે જવાનું છે ગૌશાળાએ, જે નંદી મહારાજ હોય નાના મોટા એને ખસીકરણ કરવાનું છે, એટલે બિચારા ખોટા આખલા રખડે માર ખાય એ ન થાય. અને કોઈને જરૂરિયાત હોય તો અમારી ગૌશાળામાં વાછડા મસ્તીના છે, કોઈને જોતા હોય તો લઈ જાજો. જો એની જમાવટ જોવો, આપણે વાછડા પકડી છે, કેવી રીતે પકડવા દઈએ, તોફાન કરે બહુ મોટા મોટા હતા તોય પકડી લીધા. 30ક વાછડાને લગભગ કર્યું આજે ખસીકરણ. અને આપણે અહીંયા હાજર છે, વાછડા પકડાવી છે અને ડૉક્ટરની ટીમ હાજર છે, 5-6 જણા છે. હાલો એ તમને બતાવું. જોયો આપણી ગીદડી હાલી આવે છે. શું થયું? કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો.
આ તો ઓલો જીગાવાળા.
અમાર ભાઈ દીકરા.
શરૂઆતમાં 6 મહિના પછી છોકરા ઉપર.
મારા ભાઈ દીકરા.
હું અહીંયા ભેગી કીધું જમવા જતી.
એટલે પગ લે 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 લે.
હાલ બરાબર સાહેબ, વેક્સિન મારી વીડિયો ઉતારો.
પગ ઊંચા કરો.
હવે જીગાની ઘરે બહુ.
એટલે મજા આવે બધે વાંચવા.
એમાં જ મજા આવે. આ પગ લે. ઓલો પગ આપણા નીચે પણ, ઓલા પગ આપણા નીચે. હા.
ઉભા રહ્યો.
લે નિકા, હવે લે, હેઠ.
ફરી ઓણી વારી લાગે હો.
આ પગ માથે પગ રાખ ઓલો.
મીડિયાની આવે ને એટલે આપણી રમત બગડે.
હે? આખો હે ને?
હાલો.
ઉભા રહ્યો સાહેબ તમે.
હજી ખીરો છે બિચારો એલા.
હા, તે આને મૂકી દેજો પછી છેલ્લે છેલ્લા ખીરો ખીરો કરે. એ નિકા, એ હાવ એ ગીરા.
કાંઈ ન થાય.
એમાં કાંઈ નું તો બીવા.
આ મૂકતો ના, મોટું મૂકતો ના.
અરે, નો, મેલું કાટલો એક ગમે નાની હોતી ભાઈ. 1200. તો એટલે જ આ બોટડીના બિયારણ.
આ ભાઈ દરેક વિડીયો ચાલુ છે.
હા.
માતાજી નામ.
બહુચરમાનું નામ લ્યો.
જય માતાજી કે જય ધારેસર ધણી.
ઓમ નમો પાર્વતી.
સાહેબ, બહુ
ઊંધિયું મારતો બહુ હેઠા ટોળો ભાઈ. વાહ, હેઠ જ દાળ.
સરપ્રાઈઝ.
તો વળી બીજી વાર ભણવા જાઉં દાદા. એકાદ બીજું ભાઈ તો તમને હું કહું.
હવે બહુ પૂછડા.
મારી જો, ઈ અમે એક વાર એને રસી દેવા વાળા તો હાજર જ છે. ઈ ક્યાં મેલવાની જરૂર છે?
આ બધા કાપી નાખે છે.
પગ રાખજો, પગ રાખજો.
બાઈ જેમ.
ઈ આમાં માથા નથી જતા ઈ
હાલો, આ મોયડો હારો.
હાલો, તમે નિરાંતે બેસી જાઓ.
હાલો.
લાંબી ડોકર.
જોવા, જોવા.